હેલો મિત્રો, જો ગાડીઓ રાતની આવી છે ભાઈ, હલવાના છે અહીંયા.
પાવળિયા હલવાયા તક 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 તક.
જો ગાડી ફસાઈ ગઈ છે. એ થોડી પાછી આવવા દો. અપા, કેમ કેમ છે?
ઓ મદામ પાપલિયા હલવાયા.
મિત્રો, આપણે રાત થઈ ગઈ છે અને ગાડીઓ ફસાઈ ગઈ છે. જોઈ શકો છો તમે, ઠંડી પણ પડે છે. હજી હજી જમ્યા પણ નથી અમે લોકો. આ બાજુ પણ ગાડી છે. યુટ્યુબ નાખવાનો.
કોણ ઢરે ભાઈ કોણ?
મિત્રો, ગાડી ફસી ગઈ છે, નીકળે એવું લાગતું તો નથી, પણ કેમ થાય છે?
ભાઈ આયા તા મોજમાં, જાય છે ખોજમાં.
અરુણ ધક્કો મારવા આવ્યો
હે
અરુણ ધક્કો મારવા આવ્યો તો ઘડીક બે પતે આવે એમ મિલતા વાજો.
હા, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ વિડીયોમાં.
જય માતાજી મિત્રો,
હા, યુટ્યુબ વિડીયો જ કહેવાનો છે હવે, કેમ કે જો રાતને અમે ગાડીઓ અહીંયા ઉતરાવા આવ્યા છે, ગાડીઓ ફસાઈ ગઈ છે અને ઠંડી પણ બહુ પડી રહી છે.
ફૂલ બાકા જગે
અને જો તમે ગાડી હજી નીકળે એવું લાગતું જ નથી, જો ફસાઈ ગઈ છે. તો વિડીયોમાં તમે બન્યા રહો, આપણે ગાડી નીકાળતા સુધી.
ચલો, સાડા સાત બજ ગયા છે.
હા, સાડા સાત વાગી ગયા છે, હજી પણ આપણે જમ્યા પણ નથી.
અરે સાડા સાત નહીં, સાડા નવ.
સાડા નવ સોરી. તો તું પણ પેલું કહે ને યાર, હજી આપણે લોકો જમ્યા પણ નથી. હવે કેવી રીતનું થાય છે, શું થાય છે ગાડીઓ જો નીકળે તો છે, નીકળે કે નથી નીકળે, લગભગ તો નીકળી જશે. તમે વિડીયો બના રહેજો, નવા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? હવે કેવી રીતનું થાય છે અહીંયા જોઈ રહેશે આપણે, નીકળે છે કે નહીં, તમે વિડીયો બના રહેજો. અમારા અરવિંદભાઈ મશીન લઈને આવી રહ્યા છે, કેમ થાય છે હવે, શું થાય છે અલ્પેશભાઈ, નીકળશે કે નહીં? હા, નીકળશે. હવે મિત્રો જેસીબી આવ્યું છે, કેમ થાય છે?
આપણે જોઈ લો મિત્રો, નવો એક ટ્રેન મંગાવ્યો છે ખેંચવા માટે, એ પણ આવી રહ્યો છે. જોઈ લો,
ના, એ એ એ અહીંયા જા, સામે છે, આગળ છે, તું આગળ રે, તું આગળ રે ને યાર, નીકળી ગયા.
એને તો હું આ બોલાવ્યો આપણે આઈટમ. ઓ ભાઈ, મેં તો ફસ ગઈ.
મોટેરા મોટે મોણ આવ્યો હે, લેકિન ગાડી ફસ ગઈ, કઉ કર એ
કદી ના એ
ધક્કો મારો, ધક્કો મારો.
હું જો
હા,
સ્ટોકમાં ખાલી ફસાયેલી પડે ગાડી.
ફસાયેલી નહીં તો અડધી ખાલી કરાવી હવે
ના, એ રેતીની નહીં લે, રેતીની નહીં.
તો તો
એસ એમ એમ
ધક્કો લાવ, ધક્કો મારો. અપા પૂછતા આવજે, પૂછતો કે ધક્કો મારે કી હાલ વે હે ને.
ઘરે આવો લારે ઘરે.
અરે તઈ આને કહી દિયો જકી આપણે બદરી ગાડી ખાલી હોય હે, રસ્તા માં હોય ને બદરી.
હા.
તો તો આપણે બા બા ગાડી હે ને વીસ એમ ભરેલી થોડી, બા ગાડી બી ખાલી કરાવવાની પડી, બા લઈ લે.
કી ગાડી?
વીસ એમ એમ કે દસ એમ રસ્તે?
દસ એક વીસ.
મોટી ફસ ગઈ હવે. હા, ઓ જઈ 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 જઈ. અરે વાહ, અરે ભાઈ નીકળી ગઈ. ચલો તો હવે મિત્રો આપણા વિડીયાને અહીંયા પૂર્ણ કરીએ છીએ, કેમ કે વિડીયો
અલા ગાડી ફસાઈ ગઈ હેડ.
હજી એક ગાડી ફસાઈ ગઈ છે, એને ચલો અહીંયા જઈને એક કટ લઈ લઈએ. હમ.